જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મકર સંક્રાંતિ વિક્રમ સંવત 2080ના વર્ષમાં આવતી મકર સંક્રાંતિ આ વખતે તારીખ 14/1/2024 અને તારીખ 15/1/2024 આ બંનેમાંથી કયા દિવસે મનાવવાની છે એ પ્રશ્નની સાથે સાથે બીજો પ્રશ્ન એ પણ છે કે આ વખતે સંક્રાંતિનું સ્વરૂપ અને તેની વિગતો શું છે તે પણ જાણવું જરૂરી છે. તો આવો આજે આપણે જોઈએ સૌપ્રથમ સંક્રાંતિના સ્વરૂપ વિશે. આ વર્ષે સંક્રાંતિનું વાહન અશ્વ છે ને ઉપવાહન સિંહ પણ છે. કાળા વસ્ત્ર સાથે ઓતુમદનું તિલક ધારણ કર્યું છે ને જાતિ દ્વિજ છે. વાર નામ ધ્વાંક્ષી, મહોદરી નક્ષત્ર નામ સાથે પુષ્પ રૂપે દુર્વા, આભૂષણમાં સોનું તેમજ એક હાથમાં પાત્ર રૂપે કાંસુ અને બીજા હાથમાં આયુધ તરીકે ભાલો ધારણ કરી બેઠેલી સ્થિતિમાં દક્ષિણ દિશામાંથી આવે છે ને પશ્ચિમ તરફ મુખ રાખીને ઈશાન તરફ દ્રષ્ટિ કરતી ઉત્તર તરફ જાય છે. હવે જોઈએ મકર સંક્રાંતિ કયા દિવસે છે. નોર્મલી આપણે સંક્રાંતિ 14 જાન્યુઆરીના દિવસે જ મનાવીએ છીએ, પણ જો આપણે દાન પુણ્ય જેવા કાર્યો સંક્રાંતિકાળ દરમિયાન જ કરવા હોય તો આપણે તેનો સાચો સમય જાણવો પડે. તો પુણ્યકાળનો સાચો સમય તારીખ 14 નહીં પણ તારીખ 15 છે. શા માટે? કારણ કે તારીખ 14ની રાત્રિએ એટલે કે રાત્રે 12 વાગ્યા પછી જ્યારે 15 તારીખની શરૂઆત થાય છે તે પછીના રાત્રિના 2:44 સૂર્યનારાયણ દેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે. પરંતુ રાત્રિના સમયે દાન ન કરી શકીએ એ માટે તારીખ 14ને બદલે તારીખ 15ના સવારે 7:30થી સાંજના 6:20 સુધીનો પુણ્યકાળ રહેશે. હવે આ પુણ્યકાળ દરમિયાન કઈ રાશિના લોકોએ શું દાન કરવું એ જાણવા હવે પછીની આવતીકાલની વિડીયો અવશ્ય જોજો. જો તમને આ વિડીયો સારી માહિતી સભર લાગી હોય તો આ વિડીયો બીજાઓ સુધી અવશ્ય શેર કરી અહીં સુધી વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.